મારું નામ ભગત વિપુલ અરવિંદભાઈ, ગામ થરાવડા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. મારો આ બે એકરનો પ્લોટ છે, આઠસો થી સવા આઠસો ઝાડ છે. તેમાં મશીનને કાયરોનું ફાયલો કંપની લગાવ્યું છે કાયરો. તેમાં બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના ઇથરાઇલ મારી છે. અત્યારે સમજી લો ને એકસો બે દિવસ જેવું થયું છે, બે થી ત્રણ દિવસ જેવું. ને સારું એવું સેટિંગ થઈ ગયું છે, સોથી એકસો વીસ પચીસ ફળ લાગેલા છે. ને સાઇઝ પણ સારી એવી છે, દોઢસો ગ્રામથી બસો ગ્રામ જેવી. ને જ્યારે આપણે આ મશીન કહે છે કાયરો રેડમાં કે કાંટો આવે છે ત્યારે જ આપણે દવાનો કે સ્પ્રે કરી છે, પત્તી ખુલ્લી હોય ત્યારે જ. ને પાણીનું પણ એ જ રીતે છે. અત્યારે ભેજનું જ્યારે સેન્સર બતાવે છે કે અત્યારે જરૂર છે ત્યારે જ પાણી આપી છે, ને કોઈ ખોટું વધતું પાણી નથી આપતા આપણે. ને સારું એવું આપણે સેટિંગ થઈ ગયું છે.